રાજકુમાર જાટ છે, એનું મર્ડર થયું છે, એમાં પણ આ ગણેશ છે એ સસ્પિશિયસ છે, કેમ કે રાજકોટ પોલીસ એમના આંગળીના ઈશારા ઉપર નાચે, એટલે આજ દિન સુધી ગુનો દાખલ થયો નથી. સંસદ ભવનમાં પણ આ બાબતે વિરોધ થયો કે ભાઈ, ગણેશ ગોંડલ ઉપર એફઆઈઆર દાખલ થાય, પણ આજ દિન સુધી થઈ નથી. હું, પછી મારી પત્ની, તો હવે મારો છોકરો, વંશવાદ ખતમ કરવો છે. ત્યારે આ લોકો એક સ્ટ્રેટેજીથી ચાલે. શું સ્ટ્રેટેજી? કે ભાઈ, આ મુદ્દાને ડાયવર્ટ કરો. શેમાં? તો કે જાતિ જ્ઞાતિમાં. જાતિ જ્ઞાતિનો તો આ મુદ્દો છે જ નહીં. આ વ્યક્તિએ કોઈને મૂક્યા જ નથી. જે ગણેશ છે એને કોઈને મૂક્યા નથી. એને પછાત જાતિ ઉપર અત્યાચાર કર્યા છે. એમણે સોલંકી, વાળા, દરબાર, પટેલો કોઈને મૂક્યા નથી. એટલે જો આવા વ્યક્તિઓ સમાજની વાત કરે તો એ તો આપણા ગળા નીચે ઉતરે એવી વાત નથી કે ભાઈ, બાપના બોલથી માનું ધાવણ ધાવ્યા હોય તો અહીંયા આવી જાઓ, તો એને જ કહેવાય સત્તાનું સુરાતન. હકીકતમાં એ વ્યક્તિનું કોઈ એક્ઝિસ્ટન્સ જ નથી. એમના પિતા, એમના માતા જે એમએલએ છે, એમના જોર ઉપર એ બોલે છે, ત્રણ ત્રણ બોડીગાર્ડો સાથે રાખે છે. કોઈ પણ વ્યક્તિને એવું કહી દે છે કે તમે અશાંતિ ફેલાવો છો. અલા, મર્ડરો કરી કરી તમે ગોંડલની અંદર અશાંતિ ફેલાવી છે. તો આવા લોકોને ટિકિટ ના મળવી જોઈએ. એ સિવાય અન્ય કોઈ પણ ધર્મ, અન્ય કોઈ પણ સમાજ, અન્ય કોઈ પણ જ્ઞાતિના વ્યક્તિને ટિકિટ મળે એવી ભાવનાઓ સાથે અમે ગોંડલમાં આગળ વધીશું.
ગોંડલના જે